Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ live haraji જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચારસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું
પાંચસો છ્યાસઠ. સાઈઝ સારી છે, કાટકૂટ ઓછો છે. સિત્તેર છે, બાકી છે ચારસો ને
ચોરાશી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ચારસો નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું એકાણું અઠ્ઠાણું ચારસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું
ચારસો નેવાસી. પાંચસો છ્યાસઠ.
પાંચસો ને એક રૂપિયા.
સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો બે પાંચ છ પાંચ પંદર પંદર સોળ સોળ રૂપિયા ચારસો સોળ બોલવું ભાઈ કોઈ ચારસો સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર
ચારસો ને અઢાર રૂપિયા.
પચાસ ત્રણસો પચાસ રૂપિયા પચાસ બાવન પંચાવન એક પચાસ સિત્તેર બોતેર પંચો એંસી બાસી ત્રણસો ને બાસી બોલવું ભાઈ પાંચસો પચાસ સાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બોલવું બાણું ત્રાણું ત્રણસો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું ત્રણ વાર ગાડી
ત્રણસો સત્તાણું.
ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ચારસો ચારસો એક એક રૂપિયા ચારસો એક બોલવું ભાઈ બે બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત સાત રૂપિયા સાત બોલો આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર બોલવું ભાઈ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ત્રણ વાર એમ કે
ચારસો અઠ્યાવીસ.
રૂપિયા એક બે અઢી વાર અઠ્યોતેર બોલવું ભાઈ કોઈને અઠ્યોતેર ચારસો ને અઠ્યોતેર રૂપિયા એક બે અઢી વાર ચારસો અઠ્યોતેર બોલો ત્રણ વાર નવ રંગ પાંચસો અઠ્યોતેર ચારસો પચાસ મૂકો.
હાલો.
ચારસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા એક પચાસ બોલવું ભાઈ કોઈને એક બે અઢી વાર ચારસો પચાસ ભાઈ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ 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 રૂપિયા છાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એંશી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો પાંચસો એક એક રૂપિયો પાંચસો એક બોલો પાંચસો એક
પાંચસો ને એક.
સો પચાસ ચારસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર ચારસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર બોલો ચાર સિત્તેર સિત્તેર રૂપિયા એક બે અઢી વાર એકોતેર તોતેર ચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા
ચારસો અઠ્યોતેર.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો ત્રણસો બેતાલીસ પાયક ત્રણસો
ત્રણસો ને બેતાલીસ રૂપિયા.
ત્રણસો બેતાલીસ ત્રણસો રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ સારું છે અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા
ત્રણસો બાવન.
એકવીસ બાવીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ બોલો ભાઈ પેલે ચારસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન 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 રૂપિયા ચારસો અઠાવન બોલો ચારસો અઠાવન
એક મિનિટ ભાઈ, નીચે કાઢો હારી.
ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચારસો ઓગણસાઠ બોલવું ભાઈ બોલે ઓગણસાઠ ત્રણ વાર સિયારામ
ચારસો ઓગણસાઠ.
તોતેર ત્રણસો ને બાવીસ બાવીસ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બે પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી બોલો ત્રણસો પંચ્યાસી ત્રણ વાર પાય આના કરીએ
ત્રણસો પંચ્યાસી.
ત્રણસો બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બાવન પંચાવન સાઠ સિત્તેર બોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણસો ને ઓગણત્રીસ બોલો ત્રણસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ત્રણ વાર બોલ ચારસો રૂપિયા ચારસો બોલવું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા ચારસો દસ બોલવું ભાઈ બોલ્યા ચારસો દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો પંદર સોળ સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ ત્રણ વાર એમ છે
ત્રણસો છત્રીસ. ચારસો એકવીસ.
ત્રણસો ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ એકસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી એકાસી રૂપિયા બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી
ત્રણસો છ્યાસી.
બાવન સાઠ પાંચ સિત્તેર પંચો નેવું પંચાણું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો સુડતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ચારસો ઓગણસિત્તેર ત્રણ વાર શ્રીરાજ
ચારસો ઓગણસિત્તેર.
પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન ચોપન ચોપન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલો ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ છાસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર બોલો અઠ્યોતેર ચાર વાર નવરંગ
ત્રણસો અઠ્યોતેર.
બોલું ભાઈ બોલ્યા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ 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 ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર ચુમ્મોતેર તોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો ઓગણએંસી ત્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું ત્રણ વાર મારા
ત્રણસો એકાણું.
બોલવું ભાઈ બોલ્યા પંચોતેર એસી પંચ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું છન્નું નવ્વાણું ચારસો બે પાંચ છ છ રૂપિયા હાથ આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ પચીસ ત્રણ વાર
ચારસો અઠ્યાવીસ.
બે અગિયાર અગિયાર બાર પંદર સોળ એકવીસ બાવીસ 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 બોલવું ભાઈ બોલ્યા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચારસો ચારસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ચારસો ને એકત્રીસ રૂપિયા એક બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બોલવું ભાઈ બોલ્યા બત્રીસ બત્રીસ રૂપિયા
સુપર છે સુપર.
ચારસો ને બત્રીસ રૂપિયા.
રૂપિયા ભાવ પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી બોલવું ભાઈ એંસી પચાસ સોળા પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ત્રણ વાર.
ત્રણસો ત્રાણું.